રાત્રે બાર ના ટકોરે મંદિરના પટખોલતા જ ભગવાન શ્રી કૃષ્ણના અદભુત દર્શનનો લાભ લેવા મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા નંદગીરા નંદ ભૈયો જીકનૈયા લાલ નાદ સાથે સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું શહેરના સમળી ફળિયામાં મટકી ફોડનો કાર્યક્રમ યોજાયો હતો જેમાં યુવાનોએ મટકી ફોડી કૃષ્ણ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરી હતી અંકલેશ્વરના ભડકોદરા ના ગામોમાં શ્રી કૃષ્ણ જન્મોત્સવના વધામણા લેવામાં આવ્યા હતા વિવિધ દેવાલય અને ભક્તોના નિવાસ સ્થાને શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પૂજન અર્ચન કરાયા બાદ રાત્રે બારના ટકોરે ભગવાનના પુનઃ એકવાર પૃથ્વી પરંત અવતરણને વધારવામાં આવ્યું હતું આ પ્રસંગે ભગવાનની આરતી કરવામાં આવી હતી ઉતારવામાં આવી હતી જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા તો બીજી તરફ મટકી ફોડના પણ કાર્યક્રમો યોજાયા હતા જેમાં ગોવિંદાઓ દ્વારા મટકી ફોડી શ્રી કૃષ્ણની આરાધના કરવામાં આવી હતી અભિપોર્ટેટ ન્યૂઝ ગુજરાત સાથે રિપોર્ટર ધર્મેશ રાણા અંકલેશ્વર